નમસ્કાર. જિલ્લા શિક્ષણાધિકારી કચેરી ભુજ દ્વારા આયોજિત ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ માટે આ એક સરસ મજાનો જ્ઞાન યજ્ઞ ડીઓ સાહેબની પ્રેરણાથી શરૂ થયો છે અને એમાં આજે હું અર્થશાસ્ત્રની આહુતિ આપવા માટે આપની સમક્ષ ઉપસ્થિત થયો છું. અને મારું શાળાનું નામ એમએસવી હાઈસ્કૂલ માધાપર અને અર્થશાસ્ત્ર છેલ્લા બાવીસ વર્ષથી એમએસવી હાઈસ્કૂલમાં ભણાવું છું. એ ઉપરાંત કુલ અનુભવ અર્થશાસ્ત્રનો અઠ્યાવીસ વર્ષ જેટલો છે, એટલે મારા અનુભવનું ભાથું લઈને આપની સમક્ષ આવ્યો છું. અને મારા મુખ્ય મુદ્દાઓ છે આજના સેશનના એ આટલા છે: How to write an economics paper, એ એ કેવી રીતે લખવું કે જેથી તમને મહત્તમ માર્ક્સ આવે, કારણ કે આપણી પાસે ત્રણ કલાક એકસો ને એંસી મિનિટનો સમય છે, તો આનો કેવી રીતે સદુપયોગ કરી શકીએ એ બાબતની આજે ચર્ચા કરવી છે. બીજો મુદ્દો એ છે કે અર્થશાસ્ત્રમાં કયા વિભાગને કેટલો સમય ફાળવવો, કારણ કે આ પ્રશ્નો મારી સમક્ષ ઘણા વિદ્યાર્થીઓ રજૂ કરતા હોય છે, એટલા માટે એ મુદ્દો લીધેલો છે. ત્રીજો મુદ્દો લીધો છે, કયો વિભાગ કયા ક્રમમાં લખવો કે જેથી યોગ્ય ન્યાય આપી શકાય, યોગ્ય સમય ફાળવી શકાય અને અને પૂરેપૂરું આપણને સંતોષ થાય એ રીતે આપણે અર્થશાસ્ત્રનું પેપર લખી શકીએ. અને આપ સૌ પેપર સ્ટાઇલથી તો પરિચિત હશો જ તમે, કે જે પરિરૂપ આપણને મળેલું છે બોર્ડ દ્વારા એ પ્રમાણે જ પેપર હશે, એને બરાબર સમજી લેજો. દરેક પ્રકરણનો ગુણભાર પણ એમાં આપેલો છે, તો એ ધ્યાનમાં રાખીને તમે તૈયારી કરજો. હવે સૌથી પહેલા તો મારે ચર્ચા કરવી છે વિભાગ એ ની. તો એ વિભાગમાં તમે સૌ જાણો છો તેમ એમસીક્યુ, મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન્સ વીસ આવે છે. હવે હું એક વાત ખાસ કહીશ કે અર્થશાસ્ત્રમાં આપણું ટાર્ગેટ માત્ર પાસ થવાનું ન હોવું જોઈએ. આ એક એવો વિષય છે કે જેમાં તમે મેક્સિમમ માર્ક્સ લાવી શકો. તો આપણે મેક્સિમમ માર્ક્સ કઈ રીતે લાવવા એની જ ચર્ચા કરવી છે. પાસ થવું એની ચર્ચા નથી કરવી, કારણ કે પાસ તો તમે થવાના જ છો, મને વિશ્વાસ છે. પણ વધુ માર્ક્સ કઈ રીતે લાવો એ મારે વાત કરવી છે. તો વીસ એમસીક્યુ છે અને વીસ ગુણ છે એના. અને આ પ્રશ્ન તમારે એવી રીતે લખવાનો, અહીંયા થોડીક તમારી કે ને હાર્ડ વર્ક સાથે સ્માર્ટ વર્ક તમારું બતાવજો કે જ્યારે પરીક્ષામાં લખો ત્યારે વિભાગ ઉત્તરવહીમાં વિભાગ એ એમ લખવું અને દરેક જવાબનો ક્રમ આપવાનો હોય. એમાં જવાબ એક, બ્રેકેટમાં વિકલ્પ જે હોય, અ, બ, ક, ડ કે એબીસીડી જે હોય તે, અને એનો જવાબ, આટલું જ લખવાનું છે. પ્રશ્ન તમારે લખવાનો નથી, સીધા જવાબ પર. અને આવી રીતે તમે ફટાફટ જવાબ એક, જવાબ બે એમ રેડી જ રાખવાનું અને જેવો પ્રશ્નપત્ર તમારી પાસે આવે જો એટલે તરત જ તમારે એમાં સાચા યોગ્ય વિકલ્પ લખી અને દસ, બને તો દસ પંદર મિનિટ, મેક્સિમમ વીસ મિનિટમાં, એ સમય મર્યાદા બતાવી છે. મેક્સિમમ પેપર શરૂ થયાના વીસ મિનિટની અંદર તમારો આ વિભાગ પૂર્ણ થઈ જવો જોઈએ. ના આવડે એને સ્કીપ કરી દો, આવડે એટલા શ્યોર હો એ તમે લખી જ નાખો. અત્યારે વિચારવું પડે એને મૂકી દો. ત્યાર પછી, અને આ પ્રશ્ન ઘણા નહીં થાય કે ક્યાંથી તૈયાર કરો, કેવી રીતે આ પ્રશ્ન તૈયાર કરવો, તો એના માટે પાઠ્યપુસ્તકના દરેક પ્રકરણને અંતે એમસીક્યુ આપેલ છે. અને અર્થશાસ્ત્રનું પાઠ્યપુસ્તક આપણા પાઠ્યપુસ્તક મંડળે અને ગુજરાત બોર્ડે એટલું સુંદર તૈયાર કર્યું છે કે જો તમે એનો ઊંડાણપૂર્વકનો અભ્યાસ કરો વ્યવસ્થિત, તો અન્ય કોઈ મટીરિયલ બીજું વાંચવાની જરૂર રહેતી નથી. અને એટલે દરેક ચેપ્ટરને અંતે એમસીક્યુ આપેલા જ છે, એને તમે ધ્યાનપૂર્વક જોઈ જાઓ. એ ઉપરાંત બોર્ડ દ્વારા અત્યાર સુધી આપણને પાંચ પ્રશ્ન બેંકો પૂરી પાડવામાં આવી છે. તો પાંચેય પ્રશ્ન બેંક છે એના વિકલ્પવાળા બધા જ પ્રશ્ન કરી લો અને છેલ્લા પાંચ વર્ષના બોર્ડની પરીક્ષાના જે પેપરો છે એમાં જેટલા એમસીક્યુ છે એ પણ બરાબર તૈયાર કરી લો. તો આટલું કરશો એટલે મને વિશ્વાસ છે કે આ વીસમાંથી ઓછામાં ઓછા વીસ માર્ક્સ તમે લાવી શકશો અને એ રીતે તમે તૈયારી કરજો. ત્યાર પછી બી વિભાગની વાત કરીએ તો બી વિભાગમાં પ્રશ્ન ક્રમાંક એકવીસ થી ત્રીસ સુધી આ પ્રશ્નો પૂછાતા હોય છે અને એમાં તમારે કેવી રીતે લખવું, તો કે દરેક પ્રશ્નનો એક ગુણ છે, એક બે વાક્યમાં ઉત્તર આપવાના છે, વેરી શોર્ટ આન્સર આપણે જેને કહીએ. તો એ દસ પ્રશ્નો છે, દસ માર્ક્સ છે. હવે આને સમય કેટલો ફાળવવો, કેટલા વાગ્યા સુધીમાં? હું પછી છેલ્લે આ વિડીયોના અંતે એ પણ કહીશ કે ઘડિયાળમાં કેટલા વાગ્યા હોય ત્યારે તમારો કયો વિભાગ પૂરો થઈ ગયો હોય અને કયો વિભાગ ચાલુ હોવો જોઈએ. સમયબદ્ધ આમાં આયોજન કરશો, પ્લાનિંગ કરશો તો તમને મહત્તમ માર્ક્સ આવશે. કારણ કે અર્થશાસ્ત્રમાં ઘણી વખત વિદ્યાર્થીઓની સમસ્યા એ હોય છે કે પેપર ઘણી વખત સહેલું હોય, પણ ઘણા વિદ્યાર્થીઓનું દસ, વીસ, પચીસ માર્ક્સનું પેપર લખવાનું જ રહી જતું હોય, તો ત્યાં ટાઈમ મેનેજમેન્ટ એ ખૂબ અગત્યનો ભાગ ભજવે છે. તો આજે આપણે એને પણ આપણે સાંકળી લેશું. તો આ પ્રશ્નનો જ્યારે જવાબ લખો ત્યારે મેક્સિમમ વીસ મિનિટ જેટલો સમય તમારે આને એલોકેટ કરવાનો. અને આના આની તૈયારી માટે પણ દરેક પ્રકરણને અંતે બીજો પ્રશ્ન છે એ વિભાગ બી માટેનો છે. પાંચેય પ્રશ્ન બેંકમાં જેટલા પણ પ્રશ્નો આપ્યા હોય એ તૈયાર કરી લો. છેલ્લા પાંચ વર્ષના જે પેપર છે બોર્ડના, એમાંથી પણ તમે એક બે વાક્યના વિભાગ બી ના તમામ પ્રશ્નો વાંચી જાઓ, એટલે ઘણું બધું તમારું સમૃદ્ધ જ્ઞાન થઈ જશે. તમને નાઇન્ટી પ્લસ માર્ક્સ મેળવતા કોઈ નહીં રોકી શકે, કારણ કે પરીક્ષામાં વ્યવસ્થિત લખવું એ પણ એક કળા છે. ત્યાર પછી વિભાગ સી ની વાત કરીએ તો તો વિભાગ સીમાં બે ગુણવાળા પ્રશ્નો પૂછાતા હોય છે. પ્રશ્ન ક્રમાંક એકત્રીસ થી છેતાલીસ સુધીના સોળ પ્રશ્નોમાંથી કોઈ પણ બાર પ્રશ્નોના ઉત્તર તમારે લખવાના છે. હવે અહીંયા જો ઘણા વિદ્યાર્થીઓના સમય ક્યાં બગડે કે પેલા સોળ પ્રશ્નો આપેલા છે એમાંથી કયા બાર લખવા છે ને એ વિભાગ લખવાની શરૂઆત કરતા પહેલા જ તમે નક્કી કરી લો કે હું આ બાર પ્રશ્ન લખીશ. પછી ઘણા લખવા માંડે ને પછી ના આવડે ને વધારે પ્રશ્ન લખાઈ જાય ને ક્રમ આડાઅવળા થાય, એવું ન થાય. એટલા માટે પહેલાથી જ વિભાગ લખવાની શરૂઆત કરો, સી વિભાગ, ત્યારે જ નક્કી કરી લો કે કયા બાર પ્રશ્નો હું અટેમ્પ્ટ કરવાનો છું કે કરવાની છું. એ ધ્યાનમાં રાખીને તમારે પ્રશ્ન લખવાના. વિભાગ સીમાં દરેક પ્રશ્નના અહીંયા તમે જાણો છો તેમ બે ગુણ છે અને એના માટેનો સમય કેટલો એલોટ કરવો, તો મેક્સિમમ તમે ત્રીસ ચાલીસ મિનિટ જેટલો ચાલીસ મિનિટ જેટલો સમય આ સી વિભાગને તમે ફાળવી શકો એમ છો. દરેક પ્રશ્ન દીઠ તમારે ત્રણેક મિનિટ, ત્રણ થી ચાર મિનિટની અંદર એટલો સમય ફાળવવાનો છે, વધારે નહીં. અને જો વધારે સમય થાય એટલે સ્કીપ કરી જાઓ. ચાલીસ મિનિટ જેટલો સમય થાય ત્યાં સુધીમાં તમારે આ વિભાગ લખવાનો છે. ત્યાર પછી વિભાગ ડી ની વાત કરું, આમાં પણ એ જ રીતે તમારે કરવાનું છે કે દરેક પ્રકરણને અંતે ત્રીજો પ્રશ્ન છે એ વિભાગ સી માટેનો છે. પાંચેય પ્રશ્ન બેંકમાંથી જેટલી પ્રશ્ન બેંકમાં આપેલા છે આ પ્રશ્નો એ તૈયાર કરી લો. એ ઉપરાંત છેલ્લા પાંચ વર્ષના બોર્ડના પેપરમાંથી પણ તૈયારી કરો અને મહત્તમ તમારે સમય મર્યાદા આ વિભાગ માટે ચાલીસ મિનિટ જેટલી રાખવાની છે. ત્યારબાદ વાત કરું વિભાગ ડી ની, પ્રશ્ન ક્રમાંક સડતાલીસ થી છપ્પન સુધીના દસ પ્રશ્નોમાંથી કોઈ પણ સાત પ્રશ્નના ઉત્તર. જો જનરલ ઓપ્શન આને કહેવાય કે તમને દસ પ્રશ્નો આપેલા હશે એમાંથી તમને મજા આવે કોઈ પણ સાત પ્રશ્નોના ઉત્તર લખવાના છે, દસે દસના લખવાના નથી. એટલે આ વિભાગ પણ જ્યારે તમે શરૂ કરો ત્યારે કયા સાત પ્રશ્ન તમે લખશો એ અગાઉથી તમે નક્કી કરી લો, પછી જ લખવાનું શરૂ કરો. કારણ કે તમારી પ્રાયોરિટી, તમારી તૈયારી કયા પ્રશ્નની વધુ સારી છે એ ધ્યાનમાં રાખીને સાત પ્રશ્ન તમે પહેલા પસંદ કરો અને સાત પ્રશ્ન લખવા માટે મહત્તમ ચાલીસ મિનિટ જેટલો સમય છે એ તમે આમાં ફાળવી શકો. અને આમાં પણ એ જ રીતે કે દરેક પ્રકરણને અંતે ત્રીજો પ્રશ્ન આપેલો છે વિભાગ ડી માટેનો છે, એને તમે તૈયારી કરો. પાંચેય પ્રશ્ન બેંક અને છેલ્લા પાંચ વર્ષના પ્રશ્નપત્રો એને ધ્યાનમાં રાખો, એમાંથી તમે થોડી તૈયારી કરો તો તમને મારી દ્રષ્ટિએ વધુ સારા માર્ક્સ આવી શકશે. અને એ ઉપરાંત જે વાત કરું વિભાગ ઈ ની, તો વિભાગ ઈ તમે જાણો છો તેમ પ્રશ્ન નંબર સત્તાવન થી ત્રેસઠ સુધીના સાત પ્રશ્નોમાંથી કોઈ પણ પાંચ પ્રશ્નો તમારે લખવાના છે. આપેલા કેટલા પ્રશ્નો હશે? સાત. લખવાના કેટલા છે? પાંચ. તો આ પાંચ પ્રશ્ન તમે કયા લખશો ને એ વિભાગની શરૂઆત કરો એ પહેલા જ તમારું માઇન્ડ આમ ક્લિયર હોવું જોઈએ કે હું આ પાંચ પ્રશ્નો લખીશ, તો એ પાંચ પ્રશ્ન લખવાના અને દરેક પ્રશ્ન માટે તમે મહત્તમ દસ મિનિટ ફાળવી શકો. પાંચ પ્રશ્ન એટલે આ વિભાગના કુલ મહત્તમ સમય મર્યાદા આને તમે પચાસ મિનિટ જેટલો આપી શકો. તમે પ્રશ્ન આની પ્રેક્ટિસ કરો ત્યારે પણ એમ કરો કે મોટા પ્રશ્નની પ્રેક્ટિસ કરો છો કે ઈ વિભાગની પ્રેક્ટિસ કરો છો ત્યારે પચાસ મિનિટનું ટાઈમ સેટ કરી દો. ઘરે પ્રેક્ટિસ કરો, સ્કૂલમાં કરો, તમારા ઘરે કરો તો તમારા મોબાઈલમાં, સ્કૂલમાં પ્રેક્ટિસ કરતા હો તો તમારા સરનું માર્ગદર્શન લઈને દસ મિનિટમાં એક પ્રશ્ન કેમ લખાય એની પ્રેક્ટિસ કરો. અને દસ મિનિટ ઉપર સમય જાય તો તમે છોડી દો, બીજો પ્રશ્ન, નેક્સ્ટ પ્રશ્ન ઉપર તમે સ્કીપ થઈ જાઓ, વાંધો નહીં, એકાદ માર્ક્સનું રહી જશે તો. ઘણાનું એવું થાય છે કે છેલ્લી દસ મિનિટ બાકી હોય ને ત્યારે એ વિભાગ લખવામાં પહોંચે છે અને દસ મિનિટમાં એકાદ પ્રશ્ન જેટલું, એટલે કે પાંચ ગુણનું મહત્તમ લખી શકે, એટલે બાકી વીસ માર્ક્સનું રહી જતું હોય છે અર્થશાસ્ત્રના પેપરમાં. અમે જ્યારે મધ્યસ્થ મૂલ્યાંકન કાર્ય ચાલતું હોય અમારું અને પેપર જોઈએ ત્યારે અમને ખ્યાલ જ આવી જાય કે આ વિદ્યાર્થીને સમય ખૂટ્યો લાગે છે, એવું લાગે, કારણ કે એ બી સી ડી સરસ મજાના લખેલા હોય, પણ જ્યારે ઈ વિભાગ ચકાસવાનો આવે ત્યારે ઘણા વિદ્યાર્થીઓ સમય મર્યાદાને કારણે લખી નથી શકતા. તો અહીંયા ટાઈમ મેનેજમેન્ટ ખૂબ મહત્વની બાબત છે. તો એટલા માટે હું કહું છું કે તમે મહત્તમ પચાસ મિનિટ આ વિભાગની દરેક પ્રશ્ન માટે દસ મિનિટ એટલો સમય એલોટ કરો. પછી આનાથી ખૂબ જ અગત્યની વાત જે મારે આજે કરવી છે ખાસ વિડીયોમાં તમને સૌને, એ મારે એ કરવી છે કે જ્યારે આ વિભાગ લખો ત્યારે, જેમ મેં શરૂઆતમાં કીધું હતું, કયા વિભાગને કેટલો સમય ફાળવવો, that is very important. અને આ એક ખૂબ જ માઇક્રો પ્લાનિંગ છે, તમારા માટે ખાસ સમય ફાળવીને બનાવેલું છે કે કયો વિભાગ કયા ક્રમમાં લખવો કે જેથી દરેક વિભાગને ન્યાય પણ આપી શકાય. અહીંયા આ જરૂર પડે તો તમે આનો સ્ક્રીનશોટ લઈ લો અને પ્રેક્ટિસ કરો ત્યારે આ બાબત તમે ખૂબ જ કાળજીપૂર્વક ધ્યાનમાં લેજો. જેમ કે આની વાત કરું તો આ વિભાગમાં એ વિભાગ સૌથી પહેલા કયો લખવાનો, એનો ક્રમ આપેલો છે. પહેલા તમે એ વિભાગ લખો, જેથી રોકડિયા માર્ક્સ છે એ માર્ક્સ તમારા જાય નહીં. પછી તમે બી વિભાગ લખો. બી વિભાગ પણ એવો જ છે કે એક વાક્યમાં ઉત્તર આપો, બહુ ફટાફટ તમારો લખાઈ જાય. હવે જો તમારું ઘડિયાળ, અને હું સૌને વિનંતી કરીશ કે પરીક્ષા આપવા જાઓ ત્યારે સાદું કાંટાવાળું ઘડિયાળ પહેરીને જવું. આ પ્રકારનું આવું ઘડિયાળ પહેરીને જશો, આના બે ત્રણ ફાયદા છે એ પણ હું કહી દઉં કે આનો શું ફાયદો છે. ઘડિયાળ આવું સાદું પહેરીને જજો, કાંટાવાળું પહેરીને જજો, ડિજિટલ ક્લોક એલાઉડ નહીં હોય.
અને બીજું, જ્યારે આ પ્રશ્નપત્ર તમે લખવાની શરૂ કરો ત્યારે ઘડિયાળ હાથમાંથી ઉતારી લેજો અને આને પેપર વેટ તરીકે ઉપયોગ કરજો ઘડિયાળનો. અને પેપર વેટ તરીકે ઉપયોગ કરશો એટલે વારંવાર તમારું ધ્યાન એ ઘડિયાળમાં જશે અને તમે સમય મર્યાદા ધ્યાનમાં રાખી શકશો. જ્યારે તમે પહેલો પ્રશ્ન લખવાની શરૂ કરો, તમે જ્યારે બોર્ડની પરીક્ષા આપવા જશો, હવે વીસ દિવસ પછી જ તમારું અર્થશાસ્ત્રનું પેપર છે, સત્યાવીસ ફેબ્રુઆરીના રોજ, ત્યારે બપોરના સમયે જ્યારે તમે હોલમાં એન્ટર કરશો ત્રણ વાગ્યે તમને પ્રશ્નપત્ર મળી જશે, પણ લખવાનો સમય સવા ત્રણનો છે. સવા ત્રણથી કરીને સવા છ સુધીનો સમય તમને પ્રશ્નપત્ર લખવા માટે મળશે. તો મીન વાઇલ પંદર મિનિટ દરમિયાન તમે ધ્યાનપૂર્વક પ્રશ્નપત્ર વાંચી લો, દરેક વિભાગમાં કયો પ્રશ્ન હું લખીશ એ બધું નક્કી કરી લો, જેથી પ્રશ્ન વિભાગ લખતી વખતે તમારો સમય બચે. અને હવે અગત્યની વાત કે જ્યારે ઘડિયાળમાં સવા ત્રણ વાગ્યા હોય ત્યારે તમે એ વિભાગ લખવાનો શરૂ કરશો અને બને તો પંદરથી વીસ મિનિટમાં આ પ્રશ્ન તમારો લખાઈ જવો જોઈએ. ભલે મહત્તમ સમય મર્યાદા મેં વીસ લખી છે, પણ પંદર મિનિટની અંદર જ તમારે આ પ્રશ્નના જવાબ તમારે લખી લેવાના, કારણ કે જવાબનો વિકલ્પ લખવાનો છે. જવાબ એક અ આરબીઆઈ, બસ આટલું જ લખવાનું જે જવાબ આવતો હોય એમાં. જવાબ બે વિભાગ લખવાનો, અ બ ક જે હોય તે સાચો જવાબ, અને ભારત, ભારત આવતું હોય તો ભારત, એ રીતે તમારે જવાબ લખવાના છે. એટલે પંદર જ મિનિટમાં તમે ધારો તો લખી શકો. અને જ્યારે ઘડિયાળમાં સાડા ત્રણ વાગ્યા હોય, સવા ત્રણથી સાડા ત્રણ સુધીની પંદર મિનિટ દરમિયાન તમારો એ વિભાગ લખાઈ જાય, એ ટાર્ગેટ રાખો. ત્યારબાદ તરત જ બી વિભાગ લખો. દરેક વિભાગનો પ્રશ્ન બને તો એ જ ક્રમમાં લખો, આડાઅવળા ક્રમ ન ફેરવશો. અને વિભાગ પણ, વિભાગ આખે આખો તમે આગળ પાછળ લખો તો એ ચાલે, પણ એના ક્રમ છે એ ન તોડતા. પછી વિભાગ બી લખો, નવા પાના ઉપર વિભાગ બી લખવાનું શરૂ કરો. એમાં દસ પ્રશ્નો આપેલા હશે, એ ક્રમમાં તમે ધારો તો વીસ મિનિટમાં, એ બહુ જ અતિ ટૂંકા પ્રશ્નો હશે, વીસ મિનિટમાં તમે એ લખી શકો. એટલે ઘડિયાળમાં જ્યારે, એટલે કે આને સમય ફાળવવાનો છે ત્રણ ત્રીસ થી ત્રણ પચાસ, એ વીસ મિનિટ દરમિયાન તમારો આ બી વિભાગ લખાઈ જવો જોઈએ. ઘડિયાળ સતત સામે રાખવાનું પેપર વેટ તરીકે, પેલા કીધું એમ, નહીતર તમે આમ ઘડિયાળમાં જોશો ને પહેલી વાર કાંડામાં પહેરેલું રાખશો તો સીધો કલાક દોઢ કલાક નીકળી ગયો હશે, કારણ કે તમારી પાસે સમય નહીં હોય ઘડિયાળમાં જોવાનો. એટલે પેપર વેટ તરીકે સામે રાખશો ઘડિયાળ, વારંવાર તમારું ધ્યાન જશે. ત્યારબાદ હવે કયો વિભાગ લખવો એ જો અહીંયા થોડીક મેં અહીંયા ક્રમમાં ફેરફાર કર્યો છે પ્રશ્ન લખવાના ક્રમમાં.
વિભાગ લખવાના ક્રમમાં પ્રશ્ન તો આપણે ક્રમસર જ લખવાના. વિભાગ પેલા એ વિભાગ લખ્યો, પછી બી વિભાગ લખ્યો અને હવે તમારે વિભાગ લખવાનો છે ઈ. હવે કેટલાકને પ્રશ્ન થશે કે કેમ આ ક્રમ તોડ્યો અહીંયા, એ બી પછી સીધો ઈ વિભાગ? તો સાયકોલોજીકલ રીઝન છે એની પાછળનું કે ઈ વિભાગમાં તમારે મુદ્દાસર પ્રશ્નોના જવાબ લખવાના હશે, વિસ્તારથી જવાબ લખવાના હશે અને એ માટે હજી પરીક્ષા શરૂ થયા ને લગભગ કલાકે નહીં થયો હોય, બરાબર, થોડો જ સમય વીત્યો હશે, એટલે તમારું માઇન્ડ પ્રમાણમાં કુલ હશે, શાંત હશે, તમે મોટા પ્રશ્નના જવાબ તમને યાદ આવશે. એટલે બને ત્યાં સુધી એ બી વિભાગ લખી લીધા પછી સીધો ઈ વિભાગ આપણે લખવાનો અને ઈ વિભાગના પ્રશ્ન ક્રમસર જે પાંચ તમારે લખવાના છે સાતમાંથી, એ પાંચ પ્રશ્ન કયા લખશો એ પ્રાયોરિટી પ્રમાણે તમારે સળંગ એ ક્રમ જાળવી અને તમારે લખવાના. દરેક પ્રશ્ન માટે મેક્સિમમ દસ મિનિટ ફાળવો. દસ મિનિટ ઉપર જાય એટલે તમે બાકી રહી ગયો થોડી જગ્યા રાખી અને નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર સ્કીપ થઈ જાઓ. અને આ રીતે પાંચેય પાંચ પ્રશ્ન તમે લખો, ભલે પાંચને બદલે તમને ચાર ચાર આવશે તો પાંચ ચોક વીસ માર્ક્સ આવશે તમને પચીસમાંથી, અને પાંચે પાંચ જો ન્યાય આપી શકશો તો પચીસ માર્ક્સ, બરાબર? તો એ રીતે ધ્યાન આપીને એ બી પછી ઈ વિભાગ લખવાનો છે. ત્યાર પછી જો વાત કરું તો વિભાગ ડી લખવાનો છે અને વિભાગ ડી માં તમને કુલ સાત પ્રશ્નો લખવાના હશે, જે વાત કરી હતી એમ વિભાગ ડી માં. તો ડી વિભાગ લખો ત્યારે વિભાગ ડી માં દરેક પ્રશ્નને તમે પાંચ થી છ મિનિટ જેટલો સમય મેક્સિમમ ફાળવી શકો અને એ રીતે જ તમે પ્લાનિંગ કરજો કે જેથી તમે લખી શકો બધા જ પ્રશ્નો. અને એમાં જ્યારે ઘડિયાળમાં ચાર ચાલીસ થી પાંચ ને પચીસ નો સમય થાય એ દરમિયાન જ તમારો આ વિભાગ લખાઈ જવો જોઈએ અને એ ધ્યાનમાં રાખજો. તમે એ રીતે તમે લખશો તો મને વિશ્વાસ છે તમે પૂરેપૂરું લખી શકશો, ન્યાય આપી શકશો. એવી જ રીતે તમે જ્યારે વિભાગ સી, હવે સી વિભાગ શા માટે છેલ્લો રાખ્યો છે? જો પ્રશ્ન પત્રમાં પ્રશ્નનો ક્રમ, વિભાગનો ક્રમ પેલા એ, પછી બી, પછી E, D C, E D C A યાદ રાખજો. ઈ ડી ને સી, સી વિભાગ છેલ્લો રાખવાનું કારણ પણ સાયકોલોજીકલ છે, કારણ કે છેલ્લા વિભાગમાં જે પ્રશ્ન છે બે ગુણના છે. સી વિભાગમાં, સી વિભાગના બે ગુણના પ્રશ્ન મોટા ભાગના માહિતી પૂછતી હોય એવા પ્રકારના છે, માહિતી પૂછતા પ્રશ્નો હશે, જેના જવાબ કદાચ સમય ઓછો થયો હોય અને કદાચ બ્લડ પ્રેશર વધી ગયું હોય અને કદાચ સમયના અભાવે તમારો હેક્ટિક થોડાક થઈ ગયા હો તો પણ તમને એના મુદ્દા યાદ આવી શકે અને તમે લખી શકો એવો આ વિભાગ હશે, માટે એને છેલ્લો રાખેલો છે. સાયકોલોજીકલ ક્રમ પ્રમાણે. તો તમે આ વિભાગ સી લખવાનો. સી વિભાગમાં દરેક પ્રશ્નને તમે મેક્સિમમ ત્રણેક મિનિટ જેટલો સમય ફાળવી શકો અને કુલ ચાલીસ મિનિટની સમય મર્યાદામાં તમારે આ વિભાગ લખવાનો છે. ચાલીસ મિનિટ એટલે તમે ગણો, ઘડિયાળમાં જુઓ તો જ્યારે ઘડિયાળમાં પાંચ ને પચીસથી છ ને પાંચ જેટલો થયો હોય સમય, એટલે બરાબર એકસો ને સિત્તેર મિનિટ પૂરી થઈ હશે. એટલે કે વોર્નિંગ બેલ વાગશે એકસો ને સિત્તેર મિનિટે, ત્યારે તમારા બધા જ પ્રશ્નો જેટલા આવડ્યા વ્યવસ્થિત એ લખાઈ ગયેલા હોવા જોઈએ. પછી વોર્નિંગ બેલ વાગે ત્યારે કોઈ નવો વિભાગ, નવા પ્રશ્નો લખવાની કોઈ સમય જ આવતો, પ્રશ્ન જ ઊભો નથી થતો. હવે તો તમારે જે પ્રશ્ન એ શરૂઆતથી પેપર ચેક કરી જાઓ, તમારી સપ્લિમેન્ટરી બરાબર ક્રમમાં ક્રમ જાળવીને તમારી જ છે એ સપ્લિમેન્ટરીને યોગ્ય રીતે દોરાથી એને બાંધો અને ક્રમ જાળવો. સપ્લિમેન્ટ પુરવણીનો તમારે સરવાળો લખવાનો છે પહેલા પાના ઉપર, એ એક વત્તા જેટલી પણ પુરવણી લીધી હોય એ સરવાળો ત્યાં લખો બરાબર. તમે કેટલા પાના લખ્યા છે, કારણ કે તમે પરીક્ષા ખંડમાં જ્યારે પેપર આપશો ત્યારે થોડી વાર પાંચ સાત મિનિટ બાકી હશે ત્યારે ખંડ નિરીક્ષક તમને પૂછશે કે તમારો છેલ્લો કયા પેજ નંબર ઉપર તમે લખેલું છે, એ પણ તમે ગણતરી કરી લો. ચોવીસ પાનાની મુખ્ય પુરવણી હોય, મુખ્ય ઉત્તરવહી હોય, એ ઉપરાંત તમે કેટલા પાના લખ્યા તો એનો સરવાળો તમે માઇન્ડમાં તૈયાર રાખો. ફટાફટ તમે કહી શકશો કે આટલા પાના થયા. હવે આ ઘણાને એમ થાય કે આ પાના કેમ પૂછવામાં આવે છે, કાંઈ વધારે પાના ભરશો એટલે કાંઈ વધારે માર્ક્સ આવશે, એના માટે નથી. પણ તમે ક્યારેક પ્રશ્ન ખોલાવો ત્યારે આ પ્રશ્ન તમને ખ્યાલ આવે કે ભાઈ તમે કેટલા પાના લખેલા હતા, તો એ બધા લખાયેલા પાના ચેક થયા છે કે કેમ એ તમે નક્કી કરી શકો. એટલા માટે તમારી સુવિધા માટે બોર્ડે આ પદ્ધતિ દાખલ કરેલી છે અને એમાં તમે દરેક પ્રશ્નને ન્યાય આપી શકો એ રીતે તમામ પ્રશ્ન તમે લખજો. એકસો સિત્તેર મિનિટમાં તમારું પ્રશ્નપત્ર લખાઈ જવું જોઈએ અને વોર્નિંગ બેલ વાગે જ્યારે છ ને પાંચ વાગશે ઘડિયાળમાં ત્યારે વોર્નિંગ બેલ વાગશે અને દસ મિનિટના સમય દરમિયાન તમારે તમારી સપ્લિમેન્ટરીનો ઉત્તરવહીનો સરવાળો એના યોગ્ય ક્રમમાં બરાબર દોરાથી એને મીણિયા દોરા આપવામાં આવશે, એનાથી બરાબર બાંધી દેવાની છે સપ્લિમેન્ટરીને. અને દસ મિનિટ દરમિયાન તમે હવે શરૂઆતથી તમારું પેપર એક વખત ચેક કરી લો ઉત્તરવહીને કે એ વિભાગ લખ્યો એમાં કંઈ તમારે સ્કીપ થઈ ગયું છે, જવાબ બાકી રહી ગયો, તો હવે જે આવડે છે યાદ આવે છે એ લખી નાખો. એ રીતે ફટાફટ દસ મિનિટમાં આખું પેપર એક વખત તમે તમારું નજર ઉત્તરવહી ઉપર ફેરવી લો અને જોઈ લો કે કયો વિભાગ ક્યાં તમારું કાંઈ રહી ગયું હોય, કાંઈ નાનકડી ભૂલ થઈ ગઈ હોય તો એ તમે કરેક્શન કરી અને દસ મિનિટમાં તમારું પેપર સારામાં સારી રીતે તમે પૂરું કરો. તો આ એના માટેનો સમય છે. એ ઉપરાંત મારે આજે તમને શ્રી વાત કરવી છે કે મારો વિષય અર્થશાસ્ત્ર છે અને અર્થશાસ્ત્રને લગતા મેં કેટલાક વિડીયો બનાવેલા છે. તો એ વિડીયો તમે મારી ઓનલાઈન યુટ્યુબ ચેનલ છે ઇકોનોમિક્સ વિથ પંકજ સર, અને મેં નવતર પ્રયોગ કરેલો છે હાલમાં તમારા માટે, કારણ કે આ સમસ્યા મારા સમક્ષ આવી હતી કે અર્થશાસ્ત્રમાં વિદ્યાર્થીઓને મુદ્દા યાદ નથી રહેતા, અર્થ યાદ નથી રહેતા, વ્યાખ્યાઓ યાદ નથી રહેતી. પણ આપણે ત્યાં કહેવાય ને કે ગીતો લાંબો સમય યાદ રહે, ડાયલોગ ભૂલી જઈએ આપણે. તો એ ન્યાય મેં મારી રીતે અર્થશાસ્ત્રમાં તમે ગાઈને તમે અમુક મુદ્દાઓ યાદ રાખો, એવો મારા યુટ્યુબમાં બીજા વિડીયોઝ છે, પણ અહીંયા એક નાનકડો ડેમો તમને આપું. અર્થશાસ્ત્ર વિષયના જે સિદ્ધાંતો આવે, નિયમો આવે, એના અર્થશાસ્ત્રના જુદા જુદા ટોપિકના જે મુદ્દાઓ છે, જે યાદ રાખવામાં વિદ્યાર્થીઓને ઘણી વખત મુશ્કેલી પડતી હોય, યાદ ન રહેતા હોય, એવા મુદ્દાઓને ધ્યાનમાં લઈને મેં એ ગીતો એ એને ગીતોમાં ઢાળીને અને સંગીતબદ્ધ એને તાલબદ્ધ કરીને એક ગીતના માધ્યમથી વિદ્યાર્થીઓ ગાતા ગાતા યાદ રાખે, હસતા હસતા યાદ રાખે અને આ વિષયને કેમ વધુ સરળ કરી શકાય અને લાંબો સમય યાદ રહે. પરીક્ષા સમયે આપણે જાણીએ છીએ ઘણી વખત વિદ્યાર્થીઓને મુદ્દા ભૂલાઈ જતા હોય, એક પ્રશ્નનો જવાબના મુદ્દા બીજામાં લખી આવતા હોય, પણ જો એ ગીતના સ્વરૂપે યાદ રાખશે તો વ્યાખ્યા હોય કે કોઈ પણ ટોપિકના મુદ્દાઓ છે એને યાદ રાખવા સરળ બનશે, લાંબો સમય યાદ રાખી શકશે અને કોઈ પણ પ્રકારના ભાર વગર કે બોજ વગર એ આ અર્થશાસ્ત્ર જેવા અઘરા વિષયને એ સરળતાથી શીખી શકે. એ જ મારો ઉદ્દેશ આ પ્રોજેક્ટનો છે કે જેથી શિક્ષણમાં એક નવતર પ્રયોગ કરવાનો મારો આ પ્રયાસ છે.
અર્થશાસ્ત્રના શિક્ષક પંકજ સર દ્વારા આ નવતર પ્રયોગ રજૂ કરવામાં આવ્યો હતો, જેનાથી અમને મજા પણ આવે છે અને માનસિક તણાવ ઓછો થાય છે તથા સમય પણ બચે છે.
યુટ્યુબમાં વિડીયો એવી રીતે બનાવેલા છે કે તમે સ્લાઇડમાં તમને દેખાતું હશે પિક્ચર અને સાથોસાથ તમે ગાઈ શકો એની સાથે. તો એ રીતે તમે ગાઈને નાણાંનો અર્થ છે, વેપારી બેંકનો અર્થ છે, નાણાકીય નીતિ છે, નાણાંના કાર્યો છે, આવા ઘણા બધા પ્રશ્નોના મુદ્દા તમે ગાઈને તમે યાદ રાખી શકશો. એ મારો પ્રયાસ છે એમાં, કારણ કે ગાવાથી, અને એ તમે ક્યારે ગાઈ શકો? ગાવાથી તમારું પુનરાવર્તન થશે. તમને જ્યારે પણ ફુરસદનો સમય મળે ત્યારે એકાદ વાર સાંભળી લો, રાત્રે સૂતી વખતે કે ઉઠીને વહેલા સવારે. ઘણી વખત આપણી સાથે એવું બનતું હોય કે સવારે જે ગીત સાંભળ્યું હોય આખો દિવસ આપણા દિમાગમાં એ ગીત ફરતું હોય છે. તો સવારે તમે હમણાં પરીક્ષા દરમિયાન તમે આવું સાંભળી લો કે અર્થશાસ્ત્રમાં નાણાંનો અર્થ યાદ નથી રહેતો, નાણાકીય નીતિનો અર્થ યાદ નથી રહેતો, નાણાકીય નીતિના સાધનો કયા છે પરિમાણાત્મક અને ગુણાત્મક, તો એ યાદ રાખવા માટેનો વિડીયો તમે જોઈ લો અને સાંભળી લો. તો ગીતના સ્વરૂપમાં એમાં મૂકેલું છે, એટલે તમને યાદ રાખવું સરળ બનશે. આપોઆપ એ મુદ્દા ગાઈને યાદ રાખશે. હા, પરીક્ષામાં એટલી વિનંતી કરીશ કે ગીતો ન લખી આવતા, જે જવાબના મુદ્દા છે એ લખજો. તો એ રીતે તમે આ ઇકોનોમિક્સ વિથ પંકજ સર એ ચેનલ છે મારી અને એમાં વિડીયો અપલોડ કરેલા છે, તો એને પણ તમે જોજો. હવે મારે કેટલીક જનરલ ટિપ્સ તમને આજે આપવી છે કે પરીક્ષા આવે છે તો ત્યારે તમે પૂરતી ઊંઘ લેજો. સાતથી આઠ કલાકની ઊંઘ લેશો તો તમારું માઇન્ડ ફ્રેશ રહેશે અને તો જ તમે એને ન્યાય આપી શકશો તમારા પેપર લેખનને. બીજું, બને એટલું ઘરનું તમે સાદું અને પૌષ્ટિક ભોજન લો. હેલ્થની ખૂબ ધ્યાન રાખજો. અત્યારે ચેન્જિંગ સિઝન છે, દિવસના ગરમી લાગશે, રાત્રે ઠંડક હશે અને એ સમયમાં તમે જો બહારનું ભોજન આરોગશો તો સ્વાસ્થ્ય ઉપર વિપરીત અસર થશે. એટલે ઘરનું પણ પૌષ્ટિક ભોજન અત્યારે લેજો, હેલ્થને પ્રાયોરિટી આપજો. અને ત્રીજી વસ્તુ કે તમે તણાવથી મુક્ત રહીને પરીક્ષા આપજો. જેટલી તૈયારી થઈ છે the best થઈ છે, I am the best, I can, positive હકારાત્મક વિચારો સાથે તમારી તૈયારી ચાલુ રાખો. અને અંતમાં હું એટલો જ મેસેજ આપવા માંગુ છું કે ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ જે પરીક્ષા આપી રહ્યા છે એ સૌને બેસ્ટ ઓફ લક. અને હજુ પણ તમને કોઈ બાબતમાં અર્થશાસ્ત્રમાં મૂંઝવણ થતી હોય, કોઈ ડાઉટ હોય અને એમ થાય કે મારે આ સવાલ છે, તો એની ટાઈમ અહીંયા મેં મારા મોબાઈલ નંબર આપેલા છે ત્ર્યાસી વીસ સત્યાવીસ બ્યાસી ઓગણસાઠ. એ નંબર ઉપર તમે મને ફોન કરીને તમારી સમસ્યાનું સમાધાન મેળવી શકશો. અને તૈયારી ખૂબ સારી કરજો. All the best.